નમસ્કાર મિત્રો, Blind Sarathi YouTube ચેનલમાં હું મયુર ચૌધરી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, સરકારશ્રીના નિયમ અનુસાર તારીખ છ જૂન બે હજાર પચીસથી તમારા યુડીઆઈડી કાર્ડ, કે જેને આપણે ડિસેબિલિટી સર્ટિફિકેટ તરીકે પણ ઓળખીએ છીએ અને ગુજરાતીમાં એને દિવ્યાંગ સર્ટિફિકેટ તરીકે ઓળખીએ છીએ, તેની જોડે તમારું આધાર e kyc કરાવવું જરૂરી બની ગયું છે. આના પાછળનું કારણ એ છે કે જો તમે તમારું Aadhaar e KYC UDID card જોડે કરાવતા નથી તો એના કારણે તમને એડ્રેસ, નામ કે બર્થ ડેટ બદલવામાં પ્રોબ્લેમ આવી શકે છે અને આગળ જતાં એના ઘણા ફાયદા પણ તમને થઈ શકે છે જો તમે e kyc કરાવો છો તો. તો આજે આપણે આ વિડીયોમાં એ જ શીખવાના છીએ કે તમે ઘરે બેઠા બિલકુલ એક્સેસેબલ રીતે તમારા યુડીઆઈડી કાર્ડ, કે યુડીઆઈડી કાર્ડ એ એ જ તમારું ડિસેબિલિટી સર્ટિફિકેટ, તો એની જોડે ઘરે બેઠા તમે કઈ રીતે તમારું આધાર e kyc કરી શકો છો, બરાબર છે? તો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દો અને વીડિયો પસંદ આવે તો જરૂરથી લાઇક કરજો. તો મિત્રો, e kyc કરવા માટે તમારી પાસે તમારો આધાર નંબર હોવો જરૂરી છે. સાથે જ તમારા આધાર કાર્ડ સાથે કોઈપણ એક મોબાઈલ નંબર કે જેમાંથી તમે ઓટીપી મેળવી શકો એવો નંબર પણ લિંક હોવો જરૂરી છે. તો સૌપ્રથમ તમારે ક્રોમ બ્રાઉઝર અથવા કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારમાં લખવાનું છે યુડીઆઈડી, જ્યાં તમને વેબસાઇટ મળશે સ્વાવલંબન ડોટ જીઓવી ડોટ ઇન કરીને. એમાં તમે જશો એટલે તમને હોમ પેજ મળશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી છે, તમે ત્યાં પણ ક્લિક કરીને એ પેજ ઉપર પહોંચી શકો છો, અથવા અંતમાં હું નંબર આપીશ તો એ નંબર ઉપર તમે કહેશો તો ત્યાં પણ હું તમને લિંક મોકલાઈ દઈશ. તો હું અહીં
Talk back on. one U E home.
Search કરી રાખેલું છે, તો હું સીધું એનો હોમ પેજ ઉપર પહોંચી જાઉં છું.
Chrome. Chrome, U D I D.
એનું હોમ પેજ આવી ગયું છે. હવે અહીં તમે સ્વાઇપ કરશો તો ઘણા બધા ઓપ્શન છે. એમાં હું સીધું એક વસ્તુ અહીં જે એ લોકોએ નોટિસ આપેલી છે એ સંભળાવી દઉં છું.
Note, Aadhaar-based e K Y C has been mandatory since June sixth, twenty twenty-five, for all users. Now, at stop.
okay, એ ત્યાં પણ લખેલું છે કે આધાર કાર્ડ જોડે e kyc છ જૂન બે હજાર પચીસથી કરાવવું જરૂરી બની ગયું છે. તો હવે સૌપ્રથમ અહીં તમે સ્વાઇપ કરશો એટલે તમને એક લોગિનનો ઓપ્શન મળશે,
Screen reader access, T plus, capital. Unique disability, U D, apply now.
PWD login કરીને એક ઓપ્શન છે,
Track your app. Login P W D login.
Login PWD login, અને એની બાજુમાં છે department login.
Link visited, P W D, login department user login. Link, department user log, login P W D login. Link visited.
તો હવે PWD login ઉપર click કરવાનું છે.
Detected, image, a brown image of a purple. Login, login P W D login.
એના ઉપર ક્લિક કરશો
Detected, image, Image up.
એટલે તમને અહીં બીજું પેજ મળશે. એમાં તમે સ્વાઇપ કરશો એટલે બે એડિટ બોક્સ છે. એકમાં એનરોલમેન્ટ નંબર અથવા તો યુડીઆઈડી કાર્ડ નંબર, કે જે તમારા યુડીઆઈડી કાર્ડ ઉપર પણ લખેલો હશે, જે જીજેથી શરૂ થતો હશે, અને તમારા ડિસેબિલિટી સર્ટિફિકેટમાં પણ લખેલો હશે, એ પણ જીજેથી જ શરૂ થતો હશે. બંનેમાં સેમ નંબર હશે. કોઈ પણ એ નંબર જોઈ અને તમારે અહીં એન્ટર કરવાનો છે. નીચે બર્થ ડેટ એન્ટર કરવાની છે કે જે તમારા ડિસેબિલિટી સર્ટિફિકેટમાં હોય, અને એની નીચે કેપ્ચા કોડ છે, એ બિલકુલ એક્સેસિબલ છે, મેથેમેટિકલ છે, હું તમને જણાવી દઉં જોઈ તો.
Enrollment number. Edit box. Enrollment number. U D I D number.
અહીં છે enrolment number, U D I D card number. મિત્રો, તમે સ્વાઇપ કરશો એટલે આ મળી જશે. હું સીધું જ ત્યાં ટચ કરું છું.
Edit box. Date of birth.
પછી એની નીચે Date of birth એ કઈ રીતે નાખવાની છે હું બતાવી દઉં છું તમને. ચલો, આ ખાનું છે.
Edit box. D D per millimeter. Y Y Y Y. Showing number keyboard.
તમારે D D
Alternative filling options available above the keyboard. Detected.
D D D D Y Y D D M M Y Y ફોર્મેટમાં નાખવાનું છે.
Icon.
તો હું માનો કે હોય ત્રીસ બાર ઓગણીસો છન્નું, તો તમારે સળંગ લખી દેવાનું છે, એની જાતે જ લઈ લેશે. જેમ કે હું લખું છું three zero zero six sorry six one
three zero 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 three three replaced. Delete. six six Sticker keyboard. one one six nine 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 four seven seven.
nine nine seven, બરાબર.
Editing. The thirtieth of June nineteen ninety-seven.
હવે કેપ્ચા કોડ છે એની નીચે Captcha one plus nine, એનું ટોટલ કેટલું થાય?
Edit box. Button. Capture. one plus nine.
ટેન થાય. તો એની બાજુમાં sound icon પણ છે, પણ આપણે એનો ઉપયોગ નથી કરતા, ટોકબેક આપણું બોલે છે.
Sound icon. Link. Listen capture. Edit box.
તો હું અહીં લખી દઉં છું ten,
one. Showing English India. two. Capital Q. O. one. one. zero. zero. I. I deleted. Editing. ten. Edit box.
Ten લખી દીધું છે.
Enter capture value.
હવે
Sound. one. Capture. But the thirtieth of date of edit box. Enrollment number. U D I D number.
enrolment number, U D I D number, એટલે આપણી પાસે યુડીઆઈડી નંબર છે તો હું ત્યાં એન્ટર કરી દઉં છું.
Edit box.
હું સ્ક્રીન ડાઉન કરું છું, બરાબર G.
Detected. Image and illustration of a text. Talk back setting. Text. System actions. Talk back set. Hide screen. Pro. Sitemap. Edit box. Enrollment. Edit.
હું અહીં મારો નંબર નાખી દઉં છું.
Showing in six. Clipboard. Hide. G J O five. Pasted. Editing. G J O five. Date of birth.
હવે
The thirtieth. Capture. one plus sound icon. ten. Login. Button.
Login ઉપર ક્લિક કરવાનું રહેશે, તો હું લોગિન ઉપર ક્લિક કરું છું.
U D I D. Web view.
હવે
Detected. Image. A dark blue background with a black and white chat bubble icon. Text.
તમારી પાસે
Log out. T B O T. Download application. Update Aadhaar number. Link visited. three of nine.
Page આવી ગયું છે, લોગિન થઈ ગયું છે. હું બતાવી દઉં તમને
Top. Describe image. Copy last spoke. Describe top back. Describe copy last. Show screen. Chrome.
Show Screen
U D I D. Update email I D. Link six of nineteen.
અહીં જોઈ લો. હવે તમે સ્વાઇપ કરશો એટલે તમને અહીં એક ઓપ્શન મળશે, જુઓ
Update address. Update address. Update gender. Update gen.
Update mother. Update mother. Update E K Y. Update E K Y C. Link visited.
Update e KYC, બરાબર? અપડેટ e kyc નામનું એક ઓપ્શન મળશે. તમે જેવું લોગિન કરશો અને સ્વાઇપ કરશો એવું એ ઓપ્શન મળશે. જો તમને એ ઓપ્શન નથી મળતું, બરાબર છે, તો તમારું e kyc થઈ ગયેલું હશે. પણ e kyc લગભગ કોઈને થયેલું હોતું નથી, એટલે આ ઓપ્શન તમને મળશે જ, બરાબર? તો એના ઉપર ક્લિક કરવાનું.
Update. Update E K Y C.
Update e KYC ઉપર હું Double tap કરું છું.
Link visited. Update email I D. Link six of update address.
હવે હું સ્વાઇપ કરું છું.
Update address. Link visited.
મિત્રો, એ એના ઉપર ક્લિક કરીએ છીએ એટલે કંઈ પ્રોસેસ નથી થતી, પણ નીચે એ ઓપ્શન ખુલીને આવી ગયું હશે. તમે સ્વાઇપ કરશો એટલે તમને ખ્યાલ આવશે.
Update gen. Update gen. Update mother. Update mother. Update E. Update E K Y C. Surrender card. Surrender card.
જો, અહીં ઓપ્શન આવી ગયું છે Update e KYC, your Aadhaar number.
Update E K Y C. Your Aadhaar number. Edit box. Enter your Aadhaar number.
અહીંયા તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો છે.
Detect. Not tick. I authorize U I D A I to share my Aadhaar.
અહીંયા ટીક કરી અને Generate O T P ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમને એક ઓટીપી મળશે.
I authorize. Generate O T P. Button.
ચલો, હું એ પ્રોસેસ કરી દઉં છું. ફરીથી હું મારી સ્ક્રીન ડાઉન કરું છું.
Top. Copy last hide screen.
અહીં આધાર નંબર હું એન્ટર કર
Your Aadhaar. Update E K Y C. Your Aadhaar. Edit box.
Aadhaar number enter કરું છું.
Showing the six. Clipboard. G J O five seven four. Pasted. Editing. seven four zero.
હવે Tick, I authorise જે ઓપ્શન છે ત્યાં ટીક કરવાનું છે અને જનરેટ OTP ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમને એક ઓટીપી મળશે.
Not ticked. Ticked. I authorize. Generate O T P. Button. A six digit. Doctor's diagnosis. Feedback query. C one. Expand. Button. Win. Messages. Doctor's diagnosis. Download P W.
એક મિનિટ, હું OTP જોઈ લઉં.
Home. Home. Messages. App. One unread message from ad A D H. Unread. Ad A D H A R S Z four eight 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 zero nine is O T P. Character. Word.
Okay, OTP આવી ગયો છે.
Paragraphs. Word. A D. A D capital Z. four eight eight is is four eight eight.
હું એને કોપી કરી લઉં.
Copy to clip. Reset. Reset. Chrome. To Chrome.
હવે
Up your Aadhaar number. seven four. Ticked. I up. Generate O a six digit O T P. Enter the O T P.
અહીંયા નીચે જ ઓટીપીનું ખાનું આવી ગયું હશે, એમાં તમારે ઓટીપી એન્ટર કરવાનું છે.
Password. Edit box. O T P. Showing res T. The most recently copied text. five. The most alternative. The most recent. Give keyboard.
મેં કોપી Paste કરી દીધું છે.
Alternative filling options available above. Editing. Password. six characters. Button. Keep. Verify O T P. Button.
Verify OTP પર
Button. Password. six character. Verify O T P.
Verify ઉપર ક્લિક કરવાનું છે,
U D I D. Web view.
એટલે તમારી સામે
Detected. Image. A placeholder. The National Trust. N E P M D. National Department of M. I S L R T C. N I P D. N I E P. P D Unit. About. Disability Scheme. About. Schemes for persons with You can download your certificate by clicking on download certificate.
આ તમારું થઈ ગયું છે.
Aadhaar e K Y C is done.
Aadhaar e K Y C is done ઉપર લખેલું જ આવી ગયું છે.
Successfully verified. Aadhaar E K successfully verified.
જો,
Rounded tick. Button.
Successfully verified,
Update E K Y C. T Q plus N P H W T B two. Update.
બરાબર, આવું લખેલું આવી ગયું છે.
Successfully verified.
હું એકવાર તમને બતાવી દઉં.
Sugayama. Link. Inter. Sugayama. Link. Top. Cop. Describe image. Top back. Show screen.
અહીં જોઈ શકશો.
Chrome. Update. Successfully verified. Rounded tick. Button. Sugayama. Link. Aadhaar.
E update e K Y C. Heading two.
તો આ તમારું આધાર e KYC બિલકુલ Accessible રીતે આપણે કરી દીધેલું છે, બરાબર?
Exit. Talk back off.
ખાલી આધાર કાર્ડ સાથે તમારો નંબર હોવો જોઈએ, જો જેના ઉપરથી તમે ઓટીપી મેળવી શકશો. તો આ રીતે તમારે બધાએ પ્રોસેસ કરી લેવાની છે. પણ ખાસ મિત્રો વિનંતી એ કે <clears throat> તમને ત્યાં એવું બતાવે છે કે your Aadhaar number he has already exist, તો એનો મતલબ એવો છે કે તમારું જે આધાર આધાર કાર્ડ છે એના ઉપર બીજું કોઈ ડિસેબિલિટી સર્ટિફિકેટ છે. તો એ વખતે તમે શું કરશો? તો એના માટે આપણે લાંબો એક વીડિયો બીજો મતલબ વીડિયો બનાવીશું, કારણ કે એમાં આમાં એ પ્રોસેસ બતાવીશ તો વીડિયો લાંબો થશે. પણ એના માટે તમે જે યુડીઆઈડીની મેં વેબસાઇટ બતાવી એના હોમ પેજ ઉપર ટ્રેક સ્ટેટસ કરીને એક ઓપ્શન છે, એમાં જઈ ત્યાં આધાર કાર્ડ નંબર એન્ટર કરી ત્યાં બોક્સ છે ચાર, એમાં આધાર ઉપર ક્લિક કરી ગો કરશો એટલે તમને ત્યાં એનો એનરોલમેન્ટ નંબર બતાવશે. એનરોલમેન્ટ નંબર કોપી કરી અને તમે એના દ્વારા લોગિન કરશો તો તમને ખ્યાલ આવશે કે તમારા નામ ઉપર બે બે ડિસેબિલિટી સર્ટી છે. એટલે ઘણીવાર પહેલાં એવું થતું હતું કે આધાર કાર્ડ વગર તમારા ડિસેબિલિટી સર્ટિફિકેટ ઇસ્યુ થઈ જતા હતા અને એના કારણે આ પ્રોબ્લેમ થાય છે કે ઘણા લોકોને આધાર કાર્ડ સાથે તો ડિસેબિલિટી સર્ટિફિકેટ હોય જ, પણ એક બીજું ડિસેબિલિટી પણ ઓનલાઈન થતું હોય, જો કે હવેથી નહીં થાય અને એટલા માટે જ આ e કેવાયસી એ લોકોએ ફરજિયાત કર્યું છે, બરાબર છે? પણ આવા જો કોઈ પ્રોબ્લેમ હોય, કોઈ ઇસ્યુ હોય તો આપ મને જણાવજો, એનું આપણે સોલ્યુશન કરશું. તો એના માટે તમે મને eight one four one five one one seven eight seven આ નંબર ઉપર મેસેજ, વોટ્સઅપ મેસેજ કરીને જણાવી શકો છો. શક્ય હોય તો વોટ્સઅપ મેસેજ જ કરવો, કોલ ઇમરજન્સી હોય તો જ કરવો મિત્રો, કારણ કે અમુક વ્યસ્તતાને કારણે હું ફોન નથી ઉપાડી શકતો એટલા માટે. તો મને આશા છે કે તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે e કેવાયસી વિશે. તો આપને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો અને આપણા દિવ્યાંગ પ્રજ્ઞાચક્ષુ મિત્રો સુધી આ વિડીયોને વધુમાં વધુ પહોંચાડજો, જેથી કરી અને એ પણ આ e કેવાયસી કરી શકે. વીડિયો જોવામાં.